ભજન પાકું કરતો આવો. ત્યાં તો મહારાજે કીધેલું કાલે ભજન પાકું કરતો આવજે. ત્યાં તો મંદિરમાંથી ઘેર હેડ્યા એટલે મગજમાં ભજનની ભ્રમણા. તે રસ્તામાં એક ઉંદર દર કરતો હતો. તે આ દાદાની નજર ઉંદર ઉપર પડી. દાદાએ પહેલી લીટી બનાવી, હે ખડબડ ખડબડ ખોદે વાલીડો મારો, ખડબડ ખડબડ ખોદે રે.
ખડબડ ખડબડ ખોદે વાલીડો મારો, ખડબડ ખડબડ ખોદે રે.
આ તો દાદા તોથી પાછા થોડું હેડ્યા એટલે દાદાની નજર પડી એક બગલા ઉપર. તે બગલો એનો ચારો ચરવા માટે ઊંચો નેચો થાય. તે દાદાએ બીજી લીટી બનાવી, હે ઊંચો નેચો થાય રે વાલીડો મારો, ઊંચો નેચો થાય રે.
ઊંચો નીચો થાય વાલીડો મારો, ઊંચો નીચો થાય રે.
દાદાને તો બે લીટી પાકી થઈ જાય. દાદા પાછા થોડું હેડ્યા એટલે દાદાની નજર પડી એક હાપ ઉપર. હવે હાપ ઓકો ચૂકો હેડ એટલે દાદાએ ત્રીજી લીટી બનાવી, હે વાકો ચૂકો ચાલે રે વાલીડો મારો, વાકો ચૂકો ચાલે રે.
વાકો ચૂકો થાય વાલીડો મારો, વાકો ચૂકો થાય રે.
દાદાને તો ત્રણ લીટી પાકી થઈ જઈ અને દાદા પાછા હેડ્યા. દાદાની નજર પડી એક સસલા ઉપર. સસલું ફટાક લઈને ચોય જતું રે, ખબર પડે નહીં. હે દડ બડ દડ બડ દોડે વાલીડો મારો, દડી બડી દડી બડ દોડે રે.
દડબડ દડબડ દડે વાલીડો મારો, દડબડ દડબડ દડે રે.
દાદા તો મંદિરથી ઘેર આયા, હાથ પગ ધોયા, બેઠા. પછી બાએ કીધું ખાઈ લે હેડો તાણ. તે ખાધું, રાતે ઊંઘ્યા. પણ ઊંઘેલા પણ પેલા હવારે મંદિરમાં જવાનું એટલે ભજનની ભ્રમણા. અને રાતે દાદાના ઘેર આયા ચોર. હવે ચોર આવે એટલે શું કરે? પાછલી પછી તોડ. અને પાછલી પછી તોડતા હતા અને દાદા તો 12 વાગ્યા પછી બેકડ્યા. હે ખડબડ ખડબડ ખોદે વાલીડો મારો, ખડબડ ખડબડ ખોદે.
ખડબડ ખોદે વાલીડો મારો, ખડબડ ખડબડ ખોદે રે.
ચોર કોઈ મોનો કે ના મોના, ડોહો જાગસ. આપણે એમ કરો, ઊભા થઈએ ને બેહી જઈએ, ઊભા થઈએ ને બેહી જઈએ, ડોહાને ખબર પડે. તે ચોર તો ઊભા થાય પાછા બેહી જાય, ઊભા થાય અને બેહી જાય. દાદા પાછા ફરથી બેકડ્યા. હે ઊંચો નેચો થાય રે વાલીડો મારો, ઊંચો નેચો થાય રે.
ઊંચો નીચો થાય વાલીડો મારો, ઊંચો નીચો થાય રે.
ચોર કોઈ મોનો કે ના મોનો, દાદા જાગસ. આવું કોઈ આપણે એમ કરો, થોડા ઓકા ચૂકા હેડીએ, ડોહાને ખબર પડે જોઈએ. તે ઓકા ચૂકા હેડ્યા એટલે દાદાએ પાછી ત્રીજી લીટીએ ગાઈ, હે વાકો ચૂકો ચાલે રે વાલીડો મારો, વાકો ચૂકો ચાલે રે.
વાકો ચૂકો થાય વાલીડો મારો, વાકો ચૂકો થાય રે.
ચોર કોઈ હોયથી નાહવા વાળી કરો, નખ તો બૈડા ભાગી જશે. ચોર જેવા દોડ્યા એવા દાદા કોઈ, હે દડબડ દડબડ દોડે વાલીડો મારો, દડબડ દડબડ દોડે
રે. દડબડ દડબડ દોડે વાલીડો મારો, દડબડ દડબડ દોડે રે.
અરે દડબડ દડબડ દોડે વાલીડો મારો, દડબડ દડબડ દોડે રે.
દડબડ દડબડ દોડે વાલીડો મારો, દડબડ દડબડ દોડે. ગામડો બની ગયો.
દાદા કોઈ, દાદા કદી મંદિર પગથિયું ચડ્યા નતા, પણ ચડ્યા એટલે ઘેર ચોરી થતી અટકી જાય. આપણે રોજ જઈએ તો બધું અટકી જાય. બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.